જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ ભૂમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. આપણને ઢોકળા તો બહુ જ ભાવે છે, પણ એને આપણે પીસવાના હોય છે, આથવાના હોય છે, એટલે આપણે એક દિવસનો સમય લાગી જાય છે. તો આજે હું લઈને આવી છું ઇન્સ્ટન્ટ રવાના ઢોકળા. હા મિત્રો, જો તમે આ ઢોકળા એકવાર બનાવશો ને પછી વારંવાર આ બનાવવાનું જ પસંદ કરશો. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ ઇન્સ્ટન્ટ રવાના ઢોકળા.
હેલો ફ્રેન્ડ્સ, આજે હું લઈને આવી છું ઇન્સ્ટન્ટ રવાના ઢોકળા. હા મિત્રો, આવી ગુલાબી ઠંડીમાં ગરમા ગરમ કંઈક ખાવાનું મળી જાય ને તો પછી મોજ પડી જાય. એમાં જો ઢોકળા મળી જાય ને એટલે આપણે ખાવાનો બહુ જ મજા પડી જાય. એટલે તો એના માટે મિત્રો એક દિવસનો સમય લાગી જાય છે. આપણે દાળ ચોખા પલાળવાના, પછી એને પીસવાના અને પછી એને આથવાના, તો અહીંયા આપણા ઢોકળાનું બેટર તૈયાર થાય છે. તો તમે અહીંયા જુઓ, મેં અહીંયા ઢોકળા તમને બતાવી રહી છું. જુઓ કેટલા સોફ્ટ બનેલા છે અને કેટલા જાળીદાર લાગેલા છે મિત્રો. ચાલો બનાવવાનું જોઈ લઈએ ઇન્સ્ટન્ટ રવાના ઢોકળા. સૌ પ્રથમ મિત્રો, ઇન્સ્ટન્ટ રવાના ઢોકળા બનાવવા માટે મેં મેં અહીંયા એક વાટકો રવો લીધો છે. તમે ઝીણો જાડો ગમે તે રવો લઈ શકો છો. ગ્રામમાં જોઈએ તો આશરે મેં બસો ગ્રામ જેટલો રવો લીધો છે. તો હવે જેટલો આપણે રવો લીધો છે ને એટલી મેં અહીંયા ખાટી છાશ લીધી છે. તો તમે જુઓ, એક વાટકો મેં રવો લીધો છે ને તો તેની સામે મેં એક વાટકો ખાટી છાશ લીધી છે. જો તમારી પાસે ખાટી છાશ ન હોય તો તમે દહીંનો પણ ઉપયોગ કરી શકો છો. તો મિત્રો, હવે ત્યારબાદ મેં અહીંયા એક બાઉલ લીધું છે. જુઓ, આ રીતનું આપણે એક બાઉલ લઈ લેવાનું છે અને હવે આપણે આ બાઉલમાં બધો રવો ઉમેરી દેવાનો છે. તો તમે અહીંયા જુઓ, મેં અહીંયા એક વાટકો રવો બાઉલમાં ઉમેરી દીધો છે. તો મિત્રો, હવે ત્યારબાદ આપણે રવો ઉમેરાઈ ગયો છે, પછી આપણે અહીંયા છાશ ઉમેરવાની છે મિત્રો. એટલે જુઓ, હું અહીંયા થોડી થોડી છાશ ઉમેરી દઉં છું અને વિસ્કરના મદદથી રવામાં સારી રીતે મિક્સ કરી લઉં છું, જેથી કરીને કોઈ લમ્સ ન રહે. તો તમે જુઓ, આપણે અહીંયા થોડી થોડી છાશ ઉમેરતું જવાનું છે અને એનું બેટર તૈયાર કરી લેવાનું છે. જો મિત્રો તમારે વધારે છાશની જરૂર પડે તો તમે વધારે છાશ પણ ઉમેરી શકો છો. તો અહીંયા જુઓ, આપણે આ રીતનું બેટર તૈયાર કરી લેવાનું છે. જુઓ, હું તમને નજીકથી બતાવી રહી છું. હવે આપણે ઢાંકણ ઢાંકી અને પંદર મિનિટ સુધી રેસ્ટ ઉપર રાખવાનું છે, જેથી કરીને રવો આપણો સારી રીતે ફૂલી જાય. તો તમે જુઓ, હું હવે ઢાંકણ ઢાંકી દઉં છું અને પંદર મિનિટ સુધી એને મૂકી દઉં છું.
તો હવે પંદર મિનિટ થઈ ગઈ છે મિત્રો, એટલે આપણે ઢાંકણ ખોલી અને જોઈ લઈએ તો આપણો રવો સારી રીતે ફૂલી ગયો છે. એટલે હવે હું અહીંયા સ્વાદ પ્રમાણે નમક ઉમેરી દઉં છું અને ત્યાર પછી અહીંયા વન ફોર ટેબલ સ્પૂન જેટલો હલ્દી પાવડર ઉમેરી દઉં છું. અને હવે આપણે વિસ્કરના મદદથી નમક અને હલ્દી પાવડરને સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જુઓ, હવે આપણું બેટર છે ને એ સારી રીતે તૈયાર થઈ ગયું છે. એટલે હવે મેં આ બાજુ ગેસ ઉપર એક નાનું પેન મૂકેલું હતું, એમાં થોડુંક ગરમ પાણી કરવા માટે રાખી દીધું હતું. હવે એ ગરમ પાણી થઈ ગયું છે એટલે એમાં ચપટી એક કુકિંગ સોડા ઉમેરી દીધો છે. અને હવે એ કુકિંગ સોડા આપણે બેટરમાં ઉમેરી દેવાનો છે અને એને તરત જ આપણે એક્ટિવેટ કરી લેવાનો છે. એટલે હું અહીંયા વિસ્કરના મદદથી એક જ ડાયરેક્શનમાં ફેટી લઉં છું. તો તમે હવે જુઓ, આપણું બેટર હવે તૈયાર થઈ ગયું છે. એટલે હવે આપણે એને એક પ્લેટમાં ઉમેરી દેવાનું છે. આ પ્લેટમાં મેં પહેલેથી જ તેલ ગ્રીસ કરી અને રાખી દીધું હતું. એટલે હવે આપણે બધું બેટરને આ પ્લેટમાં ઉમેરી દીધું છે અને પછી આપણે એને ટેપ કરી લીધું છે. અને હવે હું ગાર્નિશિંગ માટે ઉપરથી થોડુંક ધાણા જીરું પાવડર અને થોડુંક લાલ મરચું પાવડર ઉમેરી દઉં છું. જો તમને પસંદ આવે તો તમે અહીંયા લીલા ધાણા પણ ઉમેરી શકો છો. અને હવે આ બાજુ મેં પહેલેથી જ સ્ટીમરને સ્ટીમ કરવા માટે મૂકી દીધું હતું. હવે આપણે આ ઇન્સ્ટન્ટ ઢોકળાવાળી પ્લેટને સ્ટીમરમાં મૂકી દેવાની છે અને ગેસની ફ્લેમને અહીંયા મીડિયમ જ રાખવાની છે મિત્રો. અને પંદરથી વીસ મિનિટ સુધી આપણે કૂક કરવાના છે. તો હવે પંદર મિનિટ થઈ ગઈ છે, આપણે ઢાંકણ ખોલી અને જોઈ લઈએ કે આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે કે નહીં. તો હવે મેં અહીંયા એક છરી લીધી છે અને એ ઢોકળાવાળા પ્લેટમાં ઉમેરી છે. તો મિત્રો, છરી આપણી ક્લીન આવી ગઈ છે, મીન્સ કે આપણા ઢોકળા હવે તૈયાર થઈ ગયા છે. એટલે હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને ઢોકળાની પ્લેટને આપણે નીચે ઉતારી લેવાની છે. અને અહીંયા આશરે એકથી બે મિનિટ સુધી આપણે એને રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડી પડવા માટે રાખવાની છે મિત્રો. તો હવે બે મિનિટ થઈ ગઈ છે, એટલે હવે આપણે છરીની મદદથી આપણે ઢોકળાનો શેપ આપવાનો છે મિત્રો.
તો તમે અહીંયા મનપસંદ શેપ આપી શકો છો. હું અહીંયા ચોરસ શેપ જ આપી રહી છું. તો તમે જુઓ કેટલા સરસ બન્યા છે આપણા ઢોકળા. તો મિત્રો, તમે જોઈ શકો છો કે તૈયાર થઈ ગયા છે આપણા ઇન્સ્ટન્ટ ઢોકળા. મેં અહીંયા સર્વિંગ પ્લેટમાં લઈ લીધા છે. તો તમે જુઓ કેટલા સરસ લાગી રહ્યા છે, જોતાં જ મોઢામાં પાણી આવે એવા આ ઢોકળા બન્યા છે મિત્રો. તો મિત્રો, તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. હવે હું તમને એક પીસ હાથમાં લઈ અને આ રીતે બતાવું છું. જુઓ, એના બે ટુકડા કર્યા છે, કેટલા જાળીદાર બનેલા છે અને કેટલા સોફ્ટ લાગે છે જુઓ. તો મિત્રો, તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તૈયાર થઈ ગયા છે આપણા ઇન્સ્ટન્ટ રવાના ઢોકળા. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.
Jai Shri Krishna. Bye bye. Thanks for watching my video.